જય કિસાન ખેડૂત મિત્રો, સામે ગિરનાર ચાર મગફળી તમે જોઈ શકો છો. આપણે ભીમ અગિયારસનું વાવેતર છે. જુઓ, ક્યાંક ફૂલ દેખાઈ દે છે. પચીસ દિવસની મગફળી છે. જો આ ફૂલ ઉઘડી ગયા છે, ત્રીસ દિવસે ફૂલ ઉગડવાની અવસ્થા હોય. જુઓ, નોર્મલ ઉપલા પાન પીળા છે, પણ ફૂલ ઉઘડી જાય પછી મગફળી પીળી નથી પડતી. અને ઘાટી કેવી છે એ ખેડૂત મિત્રો જોઈ લેજો. એક ઝાડ અહીંયા છે, એક અહીંયા છે ને પાછું અહીંયા. તો ચાર પાંચ આંગરનો ગેપ હોય તો એ મગફળી પચીસ ત્રીસ દિવસની થાય તો એ ગેપ બુરાઈ જતો હોય. જુઓ, પાંચ આંગરનો ગેપ છે તો આ બુરાઈ જતો. તો કોઈ ખેડૂત મિત્રોને મગફળી પારવી થઈ એવી ઘણી બધી ફરિયાદ આવી છે. તો ખેડૂત મિત્રો, અઢાર ઇંચ એટલે વખેડ્યું. થોડીક પારવી મગફળી હોય તો એ મસ્ત રીતે પળું ભરી દેતી હોય અને ખેડૂત મિત્રોને એમાં બીવાનું નથી, કારણ કે વખેડ્યું તો છે, અઢાર ઇંચનો ગેપ તો છે. તો કુલ ટોટલ અઢાર ઇંચ હોય તો નવ નવ ઇંચ જ મગફળીને બે સાઈડ જાય તો ખાલા એટલા ખાલા આરામથી બુરાઈ જતા હોય. જુઓ, સમગ્ર પડું તમે જોઈ લ્યો. વીઘે ત્રીસથી પાંત્રીસ કિલો જેવું બિયારણ નાખેલું છે અને આપણે ઓરવી અને પછી દંતા રાખી અને ઉપર પાણી પાઈ અને વાવેલી છે. મસ્ત ઉગાવો લઈ લીધો છે. તો કઈ મગફળી પારવી ગણવી? તો ખેડૂત મિત્રો ઘણી બધી ચિંતા કરતા હોય, અલગ અલગ વેરાયટીના આધારે નિર્ણય લેવાતો હોય. જુઓ, આ આપણી બાજુમાં જ આપણે નલિનભાઈ પરમારની મગફળી છે. વીઘે ત્રીસ કિલો અને બારથી તેર દીની અવસ્થા છે. મસ્ત ઉગાવો લીધો છે. ક્યાંક ચારથી પાંચ આંગરનો કદાચ ગેપ હોય તો એ ખેડૂત મિત્રો જે છે એમણે ચિંતા નથી કરવાની. જુઓ, સમગ્ર પડું જુઓ તો મગફળી બહુ સારામાં સારો ઉગાવો લઈ લીધો છે. આ બે તમને મગફળી બતાવી, હમણાં ત્રીજી એક બતાવું. અને આમાં પણ આપણે વીઘે ત્રીસથી પાંત્રીસ કિલો જેવું બિયારણ નાખેલું છે.
અને આ જે છે એ આપણે બિયારણ કયું હતું તો આપણે કોથળાનું બિયારણ હતું, સાદું, કોઈ કંપનીનું નહોતું, સાદું બિયારણ આપણે લીધેલું. અને આ જે મગફળી છે એ મારું પોતાનું જ ગિરનાર ચાર, મેં પોતે જ બી રાખી શિયાળામાં ફોલાવી, કોરું ફોલી અને બેરલ ભરી દીધા હતા. જુઓ સમગ્ર ઘેરો જુઓ. હજી આગળ આપણે કંપનીનું જોઈ તો ખેડૂત મિત્રો જુઓ, આપણે મગફળી છે, સારામાં સારી મગફળી કહેવાય આને. અને આ પણ પળ ભરી દેતી હોય. આમાં પણ વીઘે પચીસથી ત્રીસ કિલો જેવું બિયારણ નાખેલું છે અને કંપનીની મગફળી છે. અને આ પણ કોરું છે અને મોંઘું બી પણ આપણે કંપનીનું હોય તો પાંચસો વધારે આપતા હોય. અને જુઓ આમાં પણ ચાર પાંચ આંગરનો કદાચ ગેપ હોય તો ખેડૂત મિત્રોને એ મગફળી પારવી નથી ગણવાની. જુઓ મગફળી તમે કઈ રીતે છે ને એ સંપૂર્ણ તમે જોઈ શકો છો. જો અહીંયા કદાચ ચાલો ઘાટી છે, અહીંયા ગેપ છે, અહીંયા ગેપ છે, તો આ જે છે અહીંથી તમે નવ ઇંચ ગણો એટલે આવી જાય મગફળી, અહીંથી નવ ઇંચ આવી જાય. તો ખરેખર તો ફૂટ એકનો એરિયો આ મગફળી કવર કરતી હોય. તો ખેડૂત મિત્રો એટલા ખાલામાં કાંઈ નથી કરવાનું, એટલું ખાલું હોય તો આ પણ પૂરી દે. જુઓ પાંચ આંગર જ થયું, નવ ઇંચનું તો પાટલું. તો ખેડૂત મિત્રોને ચિંતા કરવાની નથી. હજી હું તમને ત્રીજી મગફળી બતાવીશ. આ તો વીડિયો મોટો થઈ જાય છે, પણ તમને આખો સંપૂર્ણ વીડિયો કે જે ખેડૂત મિત્રો છે એમને પારવી મગફળી થાય તો એનો વિકલ્પ શું? ઘણા કહેતા હોય પાટલી ચીરી નાખી, ઘણા કહેતા હોય કે અમે પાડી અને પાછી વાવી દઈએ તો લેટ થઈ જાય, અને અત્યારે મોડું તો થઈ ગયું હોય, આપણે સાતમો મહિનો આજે પહેલી તારીખ થઈ ગઈ છે, તો પછી લેટ વાવેતર એ બહુ વ્યાજબી નથી. તો ખરેખર શું કરવું ખેડૂત મિત્રોને, કરવું શું? તો હજી હું તમને મારી જે મગફળી છે ત્રીજો પ્લોટ એ બતાવું કે જેમાં આપણે શણનું વાવેતર હતું અને આપણે રોહિણમાં સ્ટાર્ટિંગમાં આગેતરામાં આગેતરી મારી સીમમાં પણ એ મગફળી છે, એ પણ ગિરનાર ચાર છે. ને એ વીડિયો હું યુટ્યુબ ચેનલમાં આમાં લિંક આપી દઈશ, તમે જોજો. તો ખેડૂત મિત્રો માટે બધાથી હેલો વિકલ્પ જે છે એ આપણે વિડીયોમાં બતાવીશ અને યુટ્યુબ ચેનલમાં જ આવશે, તો એમાં જોવા વિનંતી. જય હિન્દ, જય કિસાન.